નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. કૌટુંબિક ઝઘડામાં સુરતમાં પરિવારના જ સભ્યોની હત્યા તેમના જીવલેણ હુમલાની ઘટના સામે આવી. ઓનલાઈન ધંધા સાથે જોડાયેલા એક યુવક દ્વારા પોતાના મોટા પપ્પાના પરિવાર સાથે ઝઘડો થતા પોતાના સગા માતા પિતાના અને પત્ની, ચાર વર્ષીય દીકરા પર પણ ચપ્પુ વડે હુમલો કરી દીધો. આ ઘટનામાં ચાર વર્ષીય બાળક અને તેની પત્નીનું મૃત્યુ નીપજ્યું છે. બાદમાં આ યુવક પોતાના બંને હાથમાં ચપ્પુ વડે ગંભીર ઇજાઓ પહોંચાડી. આ ઘટનામાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા યુવકના માતા પિતા તેમજ યુવકને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા છે. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલા રાજહંસ બિલ્ડિંગના સૂર્ય ટાવરમાં સ્થિત જીયાણી નામનો યુવક પરિવાર સાથે રહેતો હોય, ઓનલાઈન ધંધા સાથે જોડાયેલો હોય. થોડા દિવસ પહેલા તેના મોટા પપ્પાનું અવસાન થયું હતું. દુઃખની ઘડીમાં પરિવારના સભ્યો સહભાગી બનવા માટે પોતાની પત્ની, માતા પિતા, દીકરા લઈને ગયો હતો, જ્યાં મોટા પપ્પાના પરિવારના સભ્યો દ્વારા સ્મિત સાથે કોઈ વાતને લેવા દેવા નહીં હોય અને બોલાચાલી પણ થઈ હોય. બાદમાં પોતાના ઘરે ન આવવા અને પોતાની સાથે સંબંધ ન રાખવા માટે જણાવ્યું હતું. મોટા પપ્પાના પરિવારના સભ્યો દ્વારા સ્મિત સાથે સંબંધ તોડી નાખવામાં આવતા સ્મિતને માઠું લાગી ગયું અને આ વાતનું જ મનદુખ રાખી પોતાના જ પિતા લાલુભાઈ જીયાણી, માતા વિલાસબેન જીયાણી, પત્ની હિરલબેન જીયાણી અને ચાર વર્ષીય દીકરો ચાહિત પર ચપ્પુ વડે હુમલો કરી દીધો અને બાદમાં પોતાના બંને હાથો પર ચપ્પુ વડે ગંભીર ઇજા પહોંચાડી. આ ઘટનામાં ગંભીર ઇજાને કારણે સ્મિતના પત્ની હિરલબેન, ચાર વર્ષીય દીકરા ચાહિતનું ઘટનાસ્થળ પર મૃત્યુ થઈ ગયું. બીજી બાજુ ગંભીર રીતે જાગ્રત થયેલા સ્મિતના પિતા લાભુભાઈ અને માતા વિલાસબેનને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા. સ્મિતા પણ પોતાના હાથોમાં ગંભીર ઇજા પહોંચાડીને પોતે પણ તાત્કાલિક અસરથી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયો હતો, જ્યાં ડોક્ટરોએ તેની તબિયત નાજુક હોવાનું જણાવ્યું હતું.
સરથાણા પોલીસ સ્ટેશન પાસે રાજહંસ સ્વપ્ન બિલ્ડિંગ છે, એની અંદર સૂર્યા અપાર્ટમેન્ટ છે. એની અંદર સ્મિત લાભુભાઈ જીયાણી નામના શખ્સે એના માતા પિતાને ગળાના ભાગે ઈજા પહોંચાડેલ છે, જેઓ સારવાર હેઠળ છે, અને એની પત્ની અને એનું ચાર વર્ષનું બાળક છે એને ગળાના ભાગે ઈજા પહોંચાડીને મોત નિપજાવેલ છે અને પોતાની જાતને પણ બંને હાથની નસો અને ગળાના ભાગે ઈજા પહોંચાડશે, તે પણ સારવાર હેઠળ છે. બનાવનું કારણ તેમની માતા જે ભાનમાં છે અત્યારે એ જણાવે છે કે ચાર પાંચ દિવસ પહેલાં સ્મિતના મોટા બાપુનું કુદરતી મરણ થયેલ હતું, ત્યાં લોકો બેસવા જતા હતા અને ગઈકાલે હવે તમે અહીંયા અમારા ઘરે ના આવતા અને એ બાબતે સામાન્ય પરિવારજનોને બોલાચાલી થઈ અને હવે સ્મિતને લાગી આવ્યું કે હવે આપણું કોઈ નથી. એમના માતાના કહેવા મુજબ મારતી વખતે પણ હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, હવે આપણું કોઈ નથી, હું એકલો થઈ ગયો, આવું કહી અને તમામને ઈજા પહોંચાડે છે અને બે જણનું મોત નિપજાવેલ છે.
કયા?